વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના કાકડકુવા ગામે નવા કાયદાને લઈ ટ્રક ચાલકોના વિરોધમાં કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ જોડાયા. કોંગ્રેસના ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને આદિવાસી અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલ આદિવાસી સમુદાય સાથે ટ્રક ચાલકોના સમર્થનમાં ઉતર્યા હતા. ટ્રક ચાલકોના વિરોધને લઈ પોલીસ પ્રશાસન પણ સ્થળ પર પહોંચ્યું હતું. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલે જણાવ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા નવા નિયમની અમલવારી સામે ટ્રક ચાલકો નાખુશ જોવા મળ્યા છે. હિટ એન્ડ રન સામે ટ્રક ચાલકો વિરુદ્ધ કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવશે, જેમાં દસ વર્ષની સજા અને સાત લાખનો દંડ ટ્રક ચાલકો કઈ રીતે ભરપાઈ કરે, જેથી આ કાયદો રદ કરવાની માંગ સાથે ધરમપુર નાનાપોંઢા રોડ કાકડકુવા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાયદાનો વિરોધ પ્રદર્શનમાં ત્રણસોથી વધુ ટ્રક ચાલકોએ ભેગા થઈ ટ્રક ચાલકોની માંગ છે કે જ્યાં સુધી સરકાર આ કાળો કાયદો રદ નહીં કરે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે. સરકારના નવા નિયમ પ્રમાણે એક્સિડન્ટ કરી ફરાર થનાર ટ્રક ડ્રાઈવર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, જેમાં દસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. હાઈવે ઉપર મોટાભાગે ટ્રક ચાલકો ફર્સ્ટ લેનમાં વાહન હંકારતા હોય છે, જેના કારણે અકસ્માતની ઘટનામાં વધારો નોંધાયો છે. જેની સામે સરકાર દ્વારા ટ્રક ચાલકોના આવા બેજવાબદારી ભર્યા કૃત્ય બદલ તેમને દંડિત કરવા નવો કાયદાની અમલવારી સામે રોષ વ્યક્ત કર્યો છે.
આખા વિસ્તારમાંથી જે ડ્રાઈવરો આવ્યા છે તે બદલ તમામ ડ્રાઈવરોનો આભાર કે જે અન્યાય થયો છે એની સામે તમે બધા બોલ્યા છે. કાલે ગઈકાલે ઘણા ડ્રાઈવર મિત્રો મને મળવા આવ્યા હતા. એમણે કીધું કે આ રીતના અમારી સાથે અન્યાય થયો છે તો કઈ રીતના કરીએ, અને એમણે કીધું કે અનંતભાઈ આવશે કે, તો મેં એક જ શબ્દમાં કહી દીધું, સાહેબને ફોન પણ નહીં કરેલો, પણ એટલું કીધું કે તમારી સાથે અન્યાય થયો છે તો એમાં સહકારમાં આનંદભાઈ ચોક્કસ આવશે. અને આજે આપણી વચ્ચે બેઠા છે. જ્યારે ડ્રાઈવરની વાત કરું તો મારા પપ્પા બી પોતે રિક્ષા ચલાવતા હતા, એટલે મને ખબર છે કે ડ્રાઈવરની જિંદગી શું હોય છે. ડ્રાઈવર જાણી જોઈને એક કીડીને પણ નથી મારતો, મારે છે કીડીને, પણ એને ખબર પડે કઈ કીડી જતી છે તો એ બ્રેક મારી દે, અહીંયા સુધીની કાળજી રાખતો હોય છે. અને જ્યારે કોઈ ગાડી આપણી જતી હોય તો પછાડીથી કોઈ એક્સિડન્ટ કરી દે તો એની જવાબદારી શું ગાડી ચલાવતા ડ્રાઈવરની હોય? નહીં હોય ને? તો આપણે એને, આપણને માનવતા છે, આપણે એમને દવાખાના સુધી બી પહોંચાડીએ. ચાલો તમે કીધું કે આપણે દવાખાના સુધી પહોંચાડવાનું, પણ ડ્રાઈવરની સેફટી શું? ડ્રાઈવરની ભૂલ નહીં હોય છતાં બી મોટું વાહન હોય એટલે આપણી લોકલ પબ્લિક તો આવે એટલે ડ્રાઈવરને દે ધનાધન મારી દેવાનું કે પછીની વાત પછી, પરંતુ જે મારનાર વ્યક્તિ છે એની સામે બી કંઈક કાયદો બનાવો. એટલે હું આ કાયદાને કાળો, આ ડ્રાઈવરો માટે કાળો કાયદો ગણાવું છું. કાળો કાયદો છે ને આપણા માટે.
આ તમારી લડતમાં અમે સંપૂર્ણ રીતે સાથે છે અને સરકારમાં છે. સાથે કિરણભાઈ આવ્યા છે, એમને વિનંતી કરું ડ્રાઈવરો સાથે જે સરકારમાં આવ્યા છે એનો.
જી અનંતભાઈ, આજે જે આ લોકો ભેગા થયા છે, શાના માટે ભેગા થયા છે, શું કાયદો છે અને કાયદામાં જે નવી જે યોજનાઓ જે મૂકવામાં આવી છે કેટલી જોખમી છે, ખાસ કરીને ડ્રાઈવરો માટે?
પાર્લામેન્ટમાં એક કાયદો પસાર થયો છે, એક બિલ પસાર થયું છે. એમાં એ પ્રકારનું બિલ છે કે અકસ્માત થશે અને કોઈને જાનહાનિ થશે તો જે તે ડ્રાઈવરને પાંચ લાખ રૂપિયાનો જુર્માનો ભરવો પડશે, નહીં તો દસ લાખ દસ વર્ષની સજાની પ્રાવધાન કરવામાં આવ્યું છે. પરંતુ ખરેખર ડ્રાઈવરોનો પગાર દસથી વીસ હજાર રૂપિયા સુધીનો હોય છે અને એ ડ્રાઈવર પણ પોતાની મોતના જોખમે ડ્રાઇવિંગ કરે છે, અકસ્માતના જોખમે ડ્રાઇવિંગ કરે છે. અને આ જ ડ્રાઈવર એવા છે જેમણે કોરોનાના સમયમાં પણ માલ સપ્લાયમાં ખૂબ મદદ કરી હતી. ત્યારે આ ડ્રાઈવરોના વિરોધનો જો કાયદો પસાર કરવાનો હોય, ડ્રાઈવરો માટેનો કાળો કાયદાનો અમે વિરોધ કરીએ છીએ અને અમે આંદોલનમાં એમના સાથે છે, ડ્રાઈવરોના સાથે છે. જે પણ ડ્રાઈવર હોય એ કદી પોતાની રીતે પોતાની જાતે કોઈને મારી નાખતો નથી, કોઈ કીડીને પણ મારતો નથી. અકસ્માત એટલે અકસ્માત, અચાનક થતું હોય તે અકસ્માત હોય છે. આ કાયદાનો અમે વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી આ કાયદામાં સુધારા ન લાવવામાં આવે, રદ ન કરવામાં આવે, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અમે આઠ તારીખે સોમવારે આખા વલસાડ જિલ્લાના ડ્રાઈવરો ધરમપુર ખાતે ભેગા થશું અને આંદોલનની રણનીતિ તૈયાર કરીશું.
ખાસ કરીને એક વિપક્ષ તરીકે આ કાયદાને તમે કઈ રીતે જુઓ છો અને એ માટે આગળ શું કરશો?
એક વિપક્ષ તરીકે પણ, અને હું પણ મારી ગાડી ચલાવું છું ઘણીવાર, એટલે હું પોતે ડ્રાઈવર છું એ રીતે પણ આ રીતનો કાયદો ન હોવો જોઈએ અને અમે વિપક્ષ તરીકે પણ આ કાયદાનો વિરોધ કરીએ છીએ.
ખાસ જે કાયદો છે જો એ લાગુ થઈ જાય તો કેટલું જોખમી થઈ શકે છે સામાન્ય જે વલસાડ જિલ્લા અને ડાંગ વિસ્તાર માટેના જે ચાલકો છે એના માટે?
ડાંગ, વલસાડ જે ભૌગોલિક પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિવાળો જે વિસ્તાર છે એના માટે ખૂબ જોખમી છે અને ડ્રાઇવિંગ કરનારના જે પોતાનું ઘર સંસાર ડ્રાઇવિંગ પોતાની કરીને ચલાવે છે, કોઈક માલિકને ત્યાં નોકરી કરીને કરે છે, તેના માટે તેના પરિવાર માટે પણ ખૂબ જોખમી છે અને આ કાયદો કોઈ પણ હિસાબે એને રદ કરવો જોઈએ અથવા એમાં સુધારા લાવવા જોઈએ.
આજે કઈ રીતની રણનીતિ નક્કી કરવામાં આવી છે? અહીંયા આગળ બસોથી વધુ ડ્રાઈવરો ભેગા થયા છે, કઈ રીતની રણનીતિ આગળ નક્કી કરાઈ છે?
આજે અમે એવી રણનીતિ તૈયાર કરી છે, આવનારા દિવસોમાં તમામે આઠ તારીખે સોમવારે ભેગા થવાનું છે અને અત્યારે બધા જ વાહનો બંધ રાખવાના છે, કોઈએ વાહનો ચલાવવાના નથી.